આપણે રાતના અગિયાર વાગે કરી છે અને કારણ તમે જાણો છો, કારણ અને ખાટલાનું તો કેન્સલ થયું, કારણ કે ખાટલો તો આપણે ત્યાં છે, થોડો ભાંગલ તૂટલ છે પણ એ હાલશે. ભાઈ ગોદડા લઈ લીધા છે. ઘરેથી બધો સામાન લઈને પહોંચીએ આપણે ગૌશાળા. અને ગૌશાળા તો અંધારું અંધારું છે અને પ્રેમવતી તો પાછળ જ પૂરી છે. બેઠી આવો અંદર. પ્રેમવતી નીચે બેસી ગઈ ને તમે અહીંયા જોઈ શકો છો દસીયો આવી ગયો છે, દેખાય ને પ્રેમવતી? એને પણ શું કહે કે પીડા તો થાય જ છે બચારીને. જો એને આપણે પાડીને વ્યવસ્થિત ખેંચ્યું નહોત ને બચ્ચું તો એ વિયાત જ નહીં. આ બધું દેખાય છે ને આજે આ બધું જરા હજી આવે છે કે નહીં? રાત્રે તો કંઈ દેખાતું નહોતું અને હજી થોડી વાર રહીને આપણે જોશું, પણ એકદમ આમ આમ શાઇની સ્કીન આવ્યો એની. બરાબર જોજો અને જોઈને પછી કહેજો. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરશો આપ બધા ઓકે રિપોર્ટર્સ. મિત્રો, આજના વ્લોગની શરૂઆત આપણે રાતના અગિયાર વાગે કરી છે અને કારણ તમે જાણો છો, કારણ કે નેક્સ્ટ વિડીયોમાં મેં તમને જણાવ્યું હતું, વ્લોગમાં જણાવ્યું હતું કે આપણે આ વ્લોગની શરૂઆત મારા ખ્યાલથી રાતે જ કરવી પડશે અને આપણે રાતે જ કરવી પડી. અત્યારે જ મને હર્ષદનો ફોન આવ્યો કે આવો ગૌશાળાએ પ્રેમવતી છે, ઉઠ બેહ કરે છે અને પગ પછાડે છે અને એવું બધું લાગે છે એને, એટલે આપણે ત્યાં જઈએ અને ચેક કરીએ. લગભગ લગભગ રાત સુધીમાં પ્રેમવતી નક્કી વિયાઈ જશે. તમને સવારે એના બચ્ચાના દર્શન થશે. હવે શું આવે કેવું આવે એ હવે આગળ આપણે આગળ આગળ આપણે જોવાનું છે. પણ અત્યારે એકવારના જાય અહીંયાથી ઘરે, ત્યાંથી સુવાનો સામાન બધો, ખાટલો ને ગોદડા ને એ બધું પહોંચાડવાનું છે ગૌશાળાએ, અને ગૌશાળાએ પહોંચાડીને ત્યાં આજે રાત રોકાવું પડશે, કારણ કે પૂનમ પ્રેમવતી ક્યારે વિયાય એનું કાંઈ નક્કી નથી. તો ચાલો જાય અહીંયાથી એકવારના ઘરે, ચેતનભાઈના ઘરે, ને ત્યાંથી બધો સામાન પહોંચાડીએ ગૌશાળાએ. તો આપણે અહીંયા આવી ગયા હતા ઘરે અને ખાટલાનું તો કેન્સલ થયું, કારણ કે ખાટલો તો આપણે ત્યાં છે, થોડો ભાંગલ તૂટલ છે પણ એ હાલશે. ભાઈ ગોદડા લઈ લીધા છે, તો આના ગોદડા લઈ અને પહોંચીએ આપણે ગૌશાળાએ. ગૌશાળાએ જ હર્ષદ છે, તો આપણે ત્યાં જઈએ અને પ્રેમવતીને ચેક કરીએ કે પ્રેમવતી કેમ કેમ કરશે. તો ઘરેથી બધો સામાન લઈને પહોંચીએ આપણે ગૌશાળાએ. અને ગૌશાળાએ તો અંધારું અંધારું છે અને પ્રેમવતી તો પાછળ જ પૂરી છે. તમે બપોરે જોયું તો બપોરે નહીં પણ રોંઢે હમણાં પાંચ છ કલાક પહેલાં. બાકી જો કાંઈ દેખાતું નહીં આમાં. મોબાઈલની લાઇટે લાઇટે જાય. આપણે ઢીંગલા શું કરે બેઠા હે બધા. અરે એક ઊભી છે, કઈ છે? ટાઈ લાગે કે હું ટાઈ જ છે. પછી અમે જો પૂનમ ખાય છે અહીંયા રહ્યા મધુ હે કા મધુ ઘરના ઘરના મધુનો તો ભાઈ કટાળો બોરો ને. હર્ષદ બેઠી આવો અંદર. રજા લઈ લીધી હર્ષદભાઈ પાંચ, હવે જાય અંદર, કારણ કે અંદર તો કાંઈ દેખાતું નહીં. મોબાઈલની લાઇટે જવું પડશે.
બેઠી કે નહીં? અરે પ્રેમવતી હે નહીં? આ કે આ બીજી ગાય છે, આમાં દેખાતું નહીં. હેલા ક્યાં બેઠી છે? હે ઊભી છે? તું ખુરશી લઈને બેઠું લાગે. આ રહ્યા નહીં? હા, હું અહીંથી તો કાંઈ દેખાતું નહીં. જો અત્યારે પગ પછાડતી હમણાં હમણાં જ જોયું, પણ હવે તમે કાંઈ આમાં વિડીયોમાં જોઈ ના શક્યા. બાકી સૂરમાં તો આવી ગઈ છે, ટાઢા સૂરમાં. ઓહ, અંધારું કેમ થઈ ગયું
બે એક વખત ખાલી થોડીક વાર બેઠી ખરીયું દેખાઈ ગઈ હતી.
એમ?
બે બેસી જાય ને એટલે તરત અહીંયા જાય,
હમ ત્યાં લઈ લેવી નહીં આગળ કે અહીંયા જ વીવરાઈ નાખી?
વી જાય પછી હું બેસે નહીં.
બસ, ના ના વાંધો નહીં. તો હાલો હવે આપણે અહીંયા રાહ જોશું પ્રેમવતીની વિયાવાની. વિયાઈ જાય એટલે તમને ફટાફટ ઇન્ફોર્મ કરું. આમાં કાંઈ દેખાતું નહીં અંધારામાં. મિત્રો ફાઇનલી આપણી પ્રેમવતી નીચે બેસી ગઈ ને તમે અહીંયા જોઈ શકો છો દસીયો આવી ગયો છે. હવે થોડી વાર એને બેસવા દઈએ આપણે અને પછી તમને બતાવીએ. આમ તો ઓગારે છે જુઓ, પણ બેસી ગઈ છે અને અંધારામાં આમ આ કેમેરામાં દેખાય છે એટલું બધું, પણ મારી નરી આંખે છે ને એટલું દેખાતું નહીં, કારણ કે કેમેરો તો કેમેરો છે. ભલે હાલો થોડી વાર દૂર હાલ્યા જઈએ અને એને બેહવા દે અને વિયાઈ જાય તો હું તમને થોડી વારની અંદર સારામાં સારા સમાચાર આપું કે આપણી પ્રેમવતી વાસળી લઈ આવી. વાસળી ઢોલ નગારા વગાડો વગાડો વગાડો, પણ વિયાઈ જાય પછી હું તમને વગાડવાનું કહું, બરાબર ને? તો મિત્રો પ્રેમવતી જ્યારે નીચે બેઠી હતી એના પછી તો એક કલાક થઈ ગયો, અગિયાર વાગે નીચે બેઠી હતી ને આપણે લાસ્ટ ક્લિપ તમે જોઈને એ શૂટ કરી હતી ને એના પછી અત્યારે વાગ્યા છે બાર, અને એ પછી તો ઊભી થઈ ગઈ હતી ને અત્યારે પણ જો એમને જ ફરે છે. આ તો જો પણ દિવસ જાણે કેમ ઉગતો હોય એવું લાગે છે ને, પણ એવું નથી. અત્યારે રાતના બાર વાગ્યા છે અને હર્ષદને તો પછી સૂઈ ગયો છે, કારણ કે તબિયત બરાબર છે નહીં. ખુરશી એની પડી છે આપણે પગ રાખવા માટે આમ. અને જો આ ગમણની અંદર પાણીની બોટલ ને બત્તીને એવું પડ્યું છે. હવે તો પણ આ માતાજીને હક થતું નહીં. જો તો હું બત્તી કરીને બતાવું, દેખાય? હા હા, આ તો અહીંયા ને અહીંયા થઈ દેખાય ને આ પ્રેમવતી. એને પણ શું કહે કે પીડા તો થાય જ છે બચારીને, પણ હવે એક વાર બેસી જાય ને, ખાલી દસ મિનિટ બેસી જાય ને એટલે હમણાં તરત જ વિયાઈ જાય. પણ દસ મિનિટ એ બેસતી નહીં, બે ત્રણ વાર બેઠી પણ આમ બેઠા ભેગે ઊભી થઈ જાય છે. એને પણ કાંઈક તકલીફ હશે જે એટલે એવું થતું હશે. બાકી અત્યારે જો હું બેસવાનું કરે તો છે, દેખાય? આ બેસી ગયા બાકી બધા ઢીંગલા, મોટા ઢીંગલા, સોરી આ નાના ઢીંગલા નહીં. ભલે હાલો તો આપણે અહીંયા બેસીએ છીએ, મતલબ એની રાહમાં જ છે, એનું ધ્યાન રાખવા માટે જ છે. તો જ્યારે પણ વિયાય ત્યારે હું તમને ફટનારીને કહી દઉં કે ભાઈ વિયાઈ. મિત્રો પ્રેમવતીને હુરાવાને લગભગ દસક વાગ્યાની આસપાસ કે આપણે કહેવાય કે ટાઢું સૂર હતું, એના પછી અગિયાર થયા, બાર થયા ને અત્યારે વાગ્યો એક, પણ હજી સુધી બેસવાનું નામ જ નહીં લેતી. એટલે હવે આપણે એવો નિર્ણય લીધો છે કે એને એકવારનું બચ્ચું એનું ચેક કરી લઈએ, કારણ કે ઘરના ભૂવાને ઘરના ડાકલા એ તો કાંઈ ચિંતા નહીં કે કોઈને બોલાવવાને એવું કાંઈ તો છે નહીં.
પ્રેમવતી જો અહીંયા અત્યારે ઊભી છે અને અત્યારે જેને અહીંયાથી લઈ જાય આગળ, જે આપણે ગૌશાળાનો વાડો છે ત્યાં હાકરને છે ત્યાં બાંધી અને એને વ્યવસ્થિત ચેક કરી લે, કારણ કે ઘણા બધી ઘણી બધી વાર લાગી ગઈ છે, એટલા માટે ઘણી રાહ જોવી પણ યોગ્ય નથી, એટલા માટે હાલે પ્રેમવતી હાલ લઈ જાય અત્યારે એને આગળ. કેમ ઊભી રહી ગઈ ઊભા. અને ત્યાં જઈ આગળ બાંધી અને ચેક કરીએ કંઈ તકલીફ બીજી કંઈ છે નહીં ને. અને લગભગ લગભગ બે ત્રણ કલાકથી હેરાન થાય એટલે કંઈક ને કંઈક થોડું ઘણું આડાવડું હોવું જોઈએ, તો એ જે હોય તે ચેક કરી લઈએ. તો આપણે પૂનમને અહીંયા ખીલે બાંધીને ચેક કરી લીધી અને ઓમ કાંઈ બીજી તકલીફ હતી નહીં, બધું નોર્મલ હતું. પણ હવે શું છે ખબર કે જો એને આપણે પાડીને વ્યવસ્થિત ખેંચ્યું નહોત ને બચ્ચું, તો એ વિયાત જ નહીં. અને બચ્ચું જો કેટલું બધું ઝરફ પી ગયું, કારણ કે બે કલાક થઈ ને. જુઓ આ બધું, એક મિનિટ હો, આ બધું દેખાય છે ને આજે આ બધું જરા હજી આવે છે કે નહીં? ધીમે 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 ખેંચી લે. હવે મને વાસળી લાગે છે અને હર્ષદને લાગે છે વાસળો, જે હોય તે.
વાછડી છે.
વાસળી છે ને ક્યાં? હમ નક્કી નક્કી. હા ઊભી કરી નાખ, ઊભી ગાયને ઊભી કરી નાખ. પગ છોડ ફટાફટ, હેરાન થઈ ગયું બિચારે. પગ છોડ, પગ છોડ હર્ષદ.
ગાંઠે નીચે
હમ ઉભે ને ખેંચવાનું છે ને સીધું આ બાજુ ખેંચ ને. આ આ રે આ રે આ રે, આ નીચે છેડો. વાસળીની હર્ષદ થોડીક ઉપાડવાની જરૂર હતી હો, પાછળથી, પાછળના પગેથી ઉપાડ. બસ, વાહ રે વાહ પ્રેમવતી વાહ.
રજલાની દીકરી છે.
હમ એ રાખી દે હર્ષદ ને, હું એક ફોડી નાખ. પાછળ જેવું લડે હર્યું પાણી. બસ બસ રાખી દે, કાંઈ નહીં કાંઈ નહીં. આ ઓલું ફોડી નાખ. કંઈક રાખવું હે, રાખવું હે કંઈ નહીં તો ખીલો બગડશે ઉપર.
ના ના, કિલો એટલે આમ બદલાઈ નાખી થોડી ઘરે.
હા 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 ભલે હાલો. બે ત્રણ કલાકથી હું શું કે હેરાન થતા હતા એ ને આપણે ને બધા, પણ ફાઇનલી વિયાઈ ગઈ. હવે અત્યારે તો બીજું તો કાંઈ જોઈ નહીં શકીએ આપણે કે કેવી આવી છે, એ આપણે સવારે જોશું. બાકી અત્યાર માટે ગુડ નાઇટ. મિત્રો આજના બ્લોગનો દિવસ બીજો. રાત્રે આપણે લગભગ લગભગ દોઢેક વાગે આપણી ગૌશાળાએથી ગયા હતા ઘરે, અને અત્યારે જો હર્ષદભાઈ છે એ વાસળીને ધવડાવે છે. કેમ ધાવી લે છે કે?
હવ.
આચાર તો ઘણા મોટા મોટા છે તો પણ મુક્તિ નહીં હોય. આ તો વ્રજની છે ભાઈ. જો કેવી આછડી આવી હોય.
ધરાઈ ગઈ બધી.
રાત્રે તો કંઈ દેખાતું નહોતું, અને હજી થોડી વાર રહીને આપણે જોશું. પણ એકદમ આમ આમ શાઇની સ્કીન આવી હોય એની, શાઇન કરેલી સ્કીન.
હમ. સેમ પૂનમને આવીને આવી હતી.
પૂનમ આવે, સાચી વાત, આવીને આવી પૂનમ હતી.
કાને થોડી લાંબી હતી.
કાન થોડા મોટા હતા, નહીં એના આખી લાલ હતી.
હમ. આ તો રામની બેન.
હવે રામની બેન આ તો તો વાસળી હવે કમ્પ્લીટ ધાવી લીધી ને સાઈડમાં આવી ગઈ છે. હવે ચેક કરો તમે અને ચેક કરીને કહો કેવી આવી વાસળી. બરાબર જોજો અને જોઈને પછી કહેજો, બરાબર ને હર્ષદભાઈ? કેમ બેસી ગયા કે થાકું ગા? હમ જોજો, હાલ હાલે, સામેથી જોઈ લેજો, સાઈડમાંથી જોઈ લેજો, ઉપરથી નીચેથી, જ્યાંથી જોવું હોય ત્યાંથી જોઈને પછી કોમેન્ટ કરજો કે વાસળી વ્રજની અને પ્રેમવતીની બેની કેવી આવી. આમ જો પ્રેમવતી જોવે છે. આને કેમાં પૂરવી? હા, લોખંડવાળામાં કે એ તો તૂટેલું છે એલા. હમ આમાં જ પૂરી દેવાય, ફૂલ સેફટી. આ બે કોથરા પડ્યા એ સાઈડમાં નાખીને પછી આની અંદર જ પૂરી દે લોખંડમાં જ. તો આપણે પ્રેમવતીની વાછડી જોઈને એના પછી પ્રેમવતીની વાછડીને પૂરી આ પિંજરાની અંદર અને ગાયો બધી ગઈ આડવા માટે. અને સાથે સાથે પ્રેમવતીને વિયાવાના જે ચોવીસ કલાક નથી છે ને ત્યાં તો પ્રેમવતી આડવા હાલી ગયો. એવો ઇમ્યુનિટી પાવર આમ કાંઈ ન ઘટે એમાં. જો અને પાછી આ વ્રજની બચ્ચી કેવી થશે કયો, આમ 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 એમાં લોટે લીટો લાગી જાય. બાકી જો આ બંને છે અહીંયા ખાણ ખાય છે, પૂનમ અને મધુ. મધુને બહુ ચાંદા રૂજાતા આવે હો જો. અને આ ત્રણ ફેમિલી અહીંયા છે, બંને દૂધ પીને કેવી શાંતિથી બેઠી છે. ઊભો જ ઊભો છે. બાકી પાછળના વાળા બીજા વાસુડા અને ગાયોની બધું છે, અને ગાયો બીજી આડવા ગઈ છે. બાકી તો સવારના પોરનું ગૌશાળાએ કાંઈ કામ રહેતું નથી, બધું જ કામ થઈ ગયું એકદમ ઓકે રિપોર્ટ, બરાબર. તો હવે જાય ઘરે, ઘરે જઈ નાહી ધોઈ નાસ્તો પાણી કરીએ અને પછી જાય પાંજરાપોર. તો મિત્રો મેં તમને આગળ વાત કરી એ પ્રમાણે આપણે અહીંયા આપણી સવારે આપણી ગૌશાળાથી ગયા હતા ઘરે, ઘરેથી ગયા હતા પાંજરાપોર, પણ કાંઈ કામ હતું નહીં એટલા માટે ફરી અત્યારે આવી ગયા છે અહીંયા આપણી ગૌશાળાએ. બપોર થયો છે, બપોરના લગભગ લગભગ બાર વાગ્યા છે. સામે જો પૂનમભાઈ આરામથી બેઠા છે, મતુભાઈ ઊભા છે, આ ત્રણેય આની અંદર. અને આ ઢીંગલી જુઓ ઊભી થાય રી, લ્યો આ તો હઈ ઢીંગલી લ્યો પડી ગઈ બચારી. ના ના એમ તો મૂકે નહીં હો આ. હા થઈ ગઈ બરાબર ઊભી જો.
કેમ છે? બાકી હવે આપણે જાય પાછળના વાડામાં કે અહીંયાથી જોઈ લેવું છે? ના ના, ઠેઠ સુધી રાઉન્ડ મારતા આવીએ. વરસાદ આવે એવું લાગે છે, પણ જો આવી જાય તો લાગે છે તો રોજ આપણે એવું પણ આવતો નથી. રોજે રોજ રોજે રોજ રાહ જોડાવે છે. બાકી અહીંયા પાછળ એ બધા શાંતિથી બેઠા છે. જુઓ, પ્રેમવતી તો આવતી રહી લાગે. સવારે આપણે એમ હતું કે જાશે પણ ગઈ નહીં, આવતી રહી પાછી. કાં પ્રેમવતી, કેમ આવતી રહી પાછી? બાકી બધા શાંતિથી બેઠા ને કોઈ ઊભા ને. વારે વાહ પ્રેમવતી વાહ. રાતે બે કલાક જગાડ્યો. અગિયાર વાગ્યાથી હું જાગવાનું ચાલુ કર્યું. મેં કીધું બેઠો તો મતલબ એનું ધ્યાન રાખવાનું ચાલુ કર્યું. અગિયારથી પછી બાર વાગ્યા. આમ તો ધ્યાન તો હર્ષદે એક કલાક રાખ્યું, દસથી અગિયાર હર્ષદે રાખ્યું, પછી મેં રાખ્યું અગિયારથી બાર, બારથી એક. પછી મને એમ થયું કે હવે રાહ ઘણી જોવાય નહીં. મેં તમને બતાવ્યું હતું પણ કે ઘણી રાહ જોઈએ તો શું થાય, કેટલું ઝડપ પી ગઈ હતી વાછડી, જોયું હતું ને તમે, એટલા માટે ઘણી રાહ પછી જોવાની નહીં. અને ચેક કરીને બચ્ચું ખેંચી લીધું આપણે. જો અત્યારે બચ્ચી અહીંયા ઊભી છે અંદર. હવે બચ્ચી બધું કમ્પ્લીટ પેક હો. જો અહીંયા અહીંયા એક લોક ને અહીંયા કમ્પ્લીટ બંધ. હાલો, બાકી તો બીજું કાંઈ બપોરનું કામ અહીંયા ગૌશાળે છે નહીં. આ બધા કેમ ખોર નહીં ખાતો હોય કે ભૂખ નહીં લાગી? છાંટા આવ્યા. હાલો, કોઈ કોઈ છાંટો આવે છે પણ ઘણો વર્ષે હું લાગતું નથી હવે તો બધું જોશું આગળ. બાકી ગૌશાળાનું બધું બપોરનું કામ તો ઓકે રિપોર્ટ જ છે. ખાલી આપણે એમ જ રાઉન્ડ મારવા માટે આવ્યા હતા અને બધે રાઉન્ડ મારી લીધું, બધું ચેક કરી લીધું છે. અને હવે જઈશું આપણે ઘરે, ઘરે જઈ જમશું. તો આપણે બપોરે અહીંયા આપણી ગૌશાળાએ રાઉન્ડ મારીને ગયા ને પછી તો જે રોજનું કામ હતું એ જ કર્યું અને અત્યારે ફરી આવી ગયા અહીંયા ગૌશાળાએ. ગૌશાળાએ જો બધા વાસુડા છે એ સરસ મજાનું ખાણ ગાય ખાણ ખાય છે. આપણે બનાવ્યું હમણાં અને હજી ગાયો માટે બનાવેલું પડ્યું જ છે. બાકી જો આ બધા કેવા મસ્ત રીતે ખાણ ખાય છે. અને સામે પ્રેમવતીની દોવાઈ ચાલુ છે. પ્રેમવતીની વાસળીને એકવાર ફરીથી ચેક કરી લે કેમ કમ્પ્લીટ ધાવે છે ને?
કમ્પ્લીટ હો.
હમ હમ આચાર આવડે મોટા છે તો પણ ધાવી લે નહીં.
હમ.
પ્રેમવતી તો આજે ઘરે જતી ગઈ નથી આડવા માટે. અને બાકી આજે છે તમને કોઈને ખબર નહીં પડી હોય કે પ્રેમવતી વિયાઈ ગઈ, છતાં ત્રણ ફોન આવી ગયા આપણે કે કેમ થઈ, કારણ કે કારણ કે કાલનો વિડીયો એને જોઈ અને એક તો રવથી ફોન આવ્યો હતો ને બીજા બે મિત્રોના ફોન આવ્યા હતા. તો મને એમ થયું કે ત્યાં કંઈક લગાવ્યું છે, કેમ આજ કંઈ લગાવ્યું નહીં, સ્ટોરી નહીં, સ્ટેટસ નહીં, કાંઈ નહીં. હે
હવે લગાવશું અત્યારે જે વ્યવસ્થિત ચોખ્ખી દેખાય ને.
હા હા અત્યારે વળી લગાવશું. હાલો તો એ એ અત્યારે તમને બધાને ખબર પડી જશે, પણ વ્લોગ તો કાલ આવશે ત્યાં તો તમને લગભગ ખબર પડી ગઈ હશે, બરાબર? બાકી તો અત્યાર સુધી તો ખબર જ ના પડવા દીધી, બે ત્રણ માણસોને ખબર પડી, મિત્રોને, એના સિવાય કોઈને નહીં. બાકી તો બીજું કાંઈ કામ છે નહીં. આપણે જવાનું છે બહાર, એટલે વ્લોગને અહીંયા સુધી રાખી દઈશું. વ્લોગ એ ઘણો બધો લોંગ થઈ ગયો છે, તો જો તમને આ વ્લોગ પસંદ આવે તો લાઈક કરી નાખજો અને પ્રેમવતીની વાસળી કેવી આવી ખાસ કોમેન્ટ કરજો અને તમારા બધા મિત્રો સાથે આ વ્લોગને શેર કરી નાખજો. હવે મળીએ કાલના નવા વ્લોગમાં.